હેલો મિત્રો, આજના વિડીયોની અંદર સ્વાગત છે કે જિગ્નેશ કવિરાજનું નવું આવી રહેલ સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે બે હજાર ચોવીસનું. કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોની અંદર સાંભળતા પહેલાં અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે બે હજાર ચોવીસનું. સોંગનું નામ છે તારા જેવુ નથી કોઈ મળવાનું. સિંગર જિગ્નેશ કવિરાજનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં. અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. વિડીયોને છેલ્લે સુધી જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો, જેથીને અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો, સોંગ રિલીઝ થતાં અમારા વિડીયોમાં અવનવા વિડીયો સાથે ગુજરાતી ગીત, સોંગ, ફિલ્મોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, સોંગનું નામ છે તારા જેવુ નથી કોઈ મળવાનું. સિંગર જિગ્નેશ કવિરાજનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં. અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે જોઈ લો મિત્રો. ટૂંક જ સમયમાં આવી રહેલા આ સોંગ જોવાનું ચૂકતા નહીં. અને કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો મિત્રો. સાથે સાથે Ekta sound યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, ટૂંક જ સમયમાં આ સોંગ આવી રહેલ, જોવાનું ચૂકતા નહીં. જિગ્નેશ કવિરાજનું તારા જેવું કોઈ નથી મળવાનું પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું, તે સોંગનું નામ છે. તો મિત્રો, આ સોંગ સાંભળવા માટે Ekta sound યુટ્યુબ ચેનલની અંદર ત્યાંથી સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા માટે અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.